હાલો મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. Hitesh turash and Vlogsમાં બધાને હાર્દિક સ્વાગત છે મિત્રો. મિત્રો, આજે આપણે આવી ગયા છે ચાવંડ. તમે જોઈ શકો છો વિશ્વાસ નર્સરી. તો આપણે વિશ્વાસ નર્સરી આવી ગયા છે અને અહીંયા બધા ઘણા બધા તમે જોઈ શકો છો ઝાડવા બધા છે. તેની આજે આપણે મુલાકાત લેવાની છે. શું શું કિંમત છે, શું પ્રાઇસ છે, તે બધું જોવાનું છે. ઘણી પ્રકારના ઝાડવા મળે છે, તે પણ આજે આપણે નિહાળવાના છે. ચાલો મિત્રો, આપણે અંદરની બાજુ જઈએ. તો મિત્રો, આપણે અહીંના ઓનર છે તેની સાથે આપણે વાતચીત કરશું અને આપણે એની સાથે મુલાકાત લઈશું. તો તમારું નામ શું છે? આ ભાઈનું નામ કાનાભાઈ છે અને તે આ નર્સરીના ઓનર છે. અને આપણે તેના અલગ અલગ આ ઝાડવા વિશે જાણશું. તો આ અને કેટલા શું પ્રાઇસ છે આની ઝાડવાની? 30 રૂપિયાથી શરૂ થાય છે. અને આ ગુલાબ છે. અમને આમાં ઘણી પ્રકારના વ્હાઇટ ને ઘણી પ્રકારના ફૂલ છે.
ટોટલી બધાય મળે.
તો આ આંબાની શું પ્રાઇસ છે, તમે થોડુંક જણાવશો?
હા, અને 100 રૂપિયા.
100 રૂપિયા. આ કલમવાળા આંબા છે કે સાદા છે?
કલમ વાળા કેસર છે.
અને આ બાજુ રહ્યા એ આંબા?
એ આંબા છે, એના 100 રૂપિયા છે. ઓલા હા, આના 150 રૂપિયા છે.
એના 100 રૂપિયા છે. આ બાજુ રહ્યા એના એક 150 રૂપિયા. અને આ રહ્યું એના છે ને શું પ્રાઇસ છે આ ઝાડવાની?
એ એડમ છે, એના 50 રૂપિયા છે.
એને શું કહેવાય?
એડમ
આ રહ્યું એ?
ટગર.
આનું
ટગરી એના 30 રૂપિયા.
30 રૂપિયા. આવડા મોટા ઝાડવાના 30 રૂપિયા. સારા કહેવાય. પછી આ બાજુ ગુલાબ છે, બધે 30 રૂપિયા વાળા જ છે.
એ ગુલાબ છે. બધા ટોટલિંગ ઇંગ્લિશ છે, કાશ્મીરી છે, દેશી છે,
ઘણા અલગ અલગ વેરાયટી આવે છે બધી.
બધી અલગ અલગ આવે.
એમાં કેટલી જાતની વેરાયટી આવે છે?
વેરાયટી તો ઇંગ્લિશ ને કાશ્મીરી ને ડસ અને દેશી, ચાર જાત આવે.
અલગ અલગ બધા ગુલાબ, વ્હાઈટ, પીળા ને બધા અલગ અલગ છે.
હા, કલર બધો અલગ આવે, જાત જાતની આવે.
તો તમને આ ઝાડવા જાણવા વિશે વિનય તો આ મસ્ત સરસ મજાના ફૂલ છે.
આના નાગચંપો છે આનું નામ, અને આના 50 રૂપિયા છે.
50 રૂપિયા આવડા મોટા.
હા,
આ બાજુ
એ જીનીફર છે, એ કુંડાના છે ઝાડવા,
હા, એના કેટલા રૂપિયા પ્રાઇસ છે?
એને 50 રૂપિયા છે.
એના 50 રૂપિયા. આ બાજુ તો ગુલાબ જ છે.
ગુલાબ છે, મોગરો છે, ડોલર છે, એ મધુમાલતી છે, એના 30 રૂપિયા છે.
બાજુ એટલે મતલબ તમારા પાસેથી 30 રૂપિયાથી શરૂ થઈ જશે ને?
હા, 30 રૂપિયા છે, 30થી 50 લઈ ગઈ.
30થી 50 લગી શરૂ.
હા,
હવે અમને આ ઝાડવા વિશે જણાવશો, આ શેનું ઝાડવું છે?
અંજીર છે,
શું ઝાડવું છે? આની શું પ્રાઇસ છે?
એના 100 રૂપિયા.
100 રૂપિયા. અને આ બધા અંજીર જ છે.
અંજીર જ છે.
અને આ શેનું ઝાડવું છે?
એ લાલ જાંબુ છે,
આની અંદર લાલ જાંબુ એટલે લાલ આવે, લાલ આવે.
લાલ લાલ લાલ.
અને આ નારિયેળી છે,
એ બોટલ પામ છે,
આનું
એને 150 રૂપિયા.
આ બાજુ
એ નાળિયેરી છે, બોટણ મોના લોટણ બે છે, નાનેથી ફાલ આવી જાય,
આને કેટલી કિંમત?
એને 150 રૂપિયા છે.
150 રૂપિયા.
એ કોથળીની અંદર ખુલ્લીને એકેટ આવે એના 100 રૂપિયા.
જાજી લેવી હોય તો
જાજી લેવી હોય તો 10 રૂપિયા ઓછા કરી દે.
હવે મિત્રો આપણે ધીમે ધીમે આગળ જવું. અને આ શું છે તમે જણાવશો થોડું?
એ સીતાફળ છે.
સીતાફળ છે. આ સીતાફળ છે. હવે આપણે થોડું ઓલું
આ સફરજનનું ઝાડ છે.
સફરજનનું ઝાડવું છે.
હા, સફરજન આવે છે હોતે.
મિત્રો તમે જોઈ શકો છો આ સફરજનનું ઝાડવું છે અને સફરજન અંદર આવે છે તો આપણે અહીંયા થાય છે સફરજન.
આવે છે. થાય જ છે ને, આ અહીંયા જ પેલું ઝાડવું.
તો જોઈ શકો છો સરસ મજાનું સફરજન. બધા એમ કહે છે કાશ્મીરમાં જ થાય સફરજન, બીજે ક્યાંય નથી થતું, અહીંયા થાય છે.
અહીંયા થાય થાય આવે ને.
જોઈ શકો છો. અને આને આપણે ઝાડવું લેવું હોય તો તમે વેચો છો ઝાડવા સફરજનને?
હા, 200.
200 રૂપિયામાં.
2 વર્ષમાં આવી જાય.
2 વર્ષમાં આવે જ તે સફરજન. જોઈ શકો છો સફરજનનું ઝાડવું 2 વર્ષમાં તમને ફાલ આવવા મળે છે એમ કે છે. જોઈ શકો છો મિત્રો, તમે જોઈ શકો છો આ લસણ જેવું દેખાય તે રજનીગંધા ફૂલના ઝાડ છે. તમે જોઈ શકો છો સરસ મજાના ઘણા બધા ઝાડ છે આ બાજુ. અને આ બાજુ પણ તમે મિત્રો ઘણા બધા ઝાડ જોઈ શકો છો. સરસ મજાનું લોકેશન સાથે આ બાજુ ઘણા બધા છે ઝાડ. આ બાજુ પણ તમે ઘણા બધા ઝાડ જોઈ શકો છો. આ બાજુ પણ છે, આ બાજુ ઘણા બધા ઝાડ છે મિત્રો, તમે જોઈ શકો છો, નિહાળી શકો છો. આ બાજુ તમે મિત્રો જોઈ શકો છો, આ બાજુ તમે જોઈ શકો છો થોર, સરસ મજાના થોર, નાના નાના એના બધાના ઝાડ જ છે. આની શું કિંમત છે થોરની? તમે જોઈ શકો છો 50 રૂપિયાના થોર છે અત્યારે, એમનેમ છે અત્યારે. આ બધું તમે જોઈ શકો છો. આને શું કહેવામાં આવે છે? તમે જોઈ શકો છો આને કમર કહેવામાં આવે છે. આની શું કિંમત છે? આ બધા તમે જોઈ શકો છો 50 રૂપિયાના જ છે. એટલે કે 50 30 રૂપિયાથી શરૂ થાય છે અને 50 60 70 એવી રીતે જ છે બધા ઝાડવા. 30 50 30 50, બહુ ઝાઝો ફરક નથી કિંમત. આપણે મિત્રો એનાથી આગળ આવીએ તો તમે જોઈ શકો છો આ વાંસના ઝાડ છે સરસ મજાના, તમે જોઈ શકો છો. માત્ર ને માત્ર 30 રૂપિયાથી શરૂ થાય છે વાંસના ઝાડ. આ બધા તમે જોઈ શકો છો કે 30 રૂપિયાવાળા છે વાંસ. અને આ બધું તમે જોઈ શકો છો એ તે પણ 30-40 રૂપિયાથી છે, બહુ ઝાઝા નથી અહીં કિંમત. 30 રૂપિયાથી ખાલી શરૂ થાય છે, 50-60 લગીને જ બધી કિંમત છે મિત્રો. તમે જોઈ શકો છો સરસ મજાની. તમને અહીં બધા ફ્રૂટના ઝાડ છે, બધા કલમવાળા મળશે, બધા એટલે બધા મળશે કલમવાળા,
હા, બધાય. હા, આંબા, ચીકુ, નાળિયેર, દાડમ, સફરજન, મોસંબી, સંતરા, બીજોરા, પારિજાત, દ્રાક્ષ, કાજુ, અંજીર, કમરક, ફણસ, ટોટલિંગ ફળામ ગુજરાતમાં જે થાય ટોટલિંગ ફળાવ રોપ આપણે ત્યાં મળશે.
બધા મળી જશે ને તમારે?
બધાય મળી જાય છે.
ટોટલિંગ મિત્રો તમને બધા અહીં ફળાવ મળી જશે. અને તમે એની એડ્રેસની વાત કરીએ તો આપણે તમે મિત્રો આ ગામ છે ચાવંડ. ચાવંડ તમે જોઈ શકો છો, આપણે ઢસા રોડ ઉપર ઊભા છીએ. આ ઢસા રોડ છે, ઢસા ભાવનગર હાઈવે ઉપર છે આ રોડ.
ભાવનગર રાજ સમસાણની બાજુમાં.
સ્મશાનની બાજુમાં વિશ્વાસ નર્સરી, અવશ્ય એકવાર મુલાકાત લ્યો. તો તમે જોઈ શકો છો સરસ મજાનું સફરજનનું ઝાડવું છે. આમાં સફરજન આવશે એટલે આપણે અવશ્ય એકવાર ખાવા તો આવવાનું જ છે. એ ભાઈએ કીધું છે આપણે ખાવા આવવાનું છે, એટલે આપણે ખાવા તો આવવાનું જ છે. કાર્તિક માસમાં છે ને એક આ સફરજન આમાં આવે છે, તો આપણે અવશ્ય એકવાર આવશું. અને જો તમને મારો વીડિયો મિત્રો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. તો ચાલો મિત્રો નવા વીડિયો સાથે મળશું. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.